નમસ્કાર વાલા વિદ્યાર્થીઓ, હું પરમાર સર આપનું સ્વાગત કરું છું. મેડિકલ એડમિશન બે હજાર પચીસ છવ્વીસની અંદર ખાસ કરીને એમબીબીએસ અને બીડીએસ નો રાઉન્ડ વન જે છે એના એડમિશન પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. હવે રાઉન્ડ વનની એડમિશન પ્રક્રિયા પૂરી થયા પછી કઈ કોલેજમાં કેટલી સીટો ખાલી છે જે ચેક કરીને આપણે રાઉન્ડ ટુમાં કેવી રીતે ભાગ લેવો જોઈએ, રાઉન્ડ ટુમાં કોણ ભાગ લઈ શકે, સર અત્યાર સુધી રજીસ્ટ્રેશન કર્યું જ નથી, શું હું રાઉન્ડ ટુમાં ભાગ લઈ શકું, રાઉન્ડ ટુ ક્યારે શરૂ થશે, કેવી રીતે થશે, રાઉન્ડ ટુમાં ભાગ લેવાના ફાયદા અને ગેરફાયદા, આ બધી જ વાતો જે છે આપણે આ લેક્ચરની અંદર કરવાના છે. ચલો, તો એમબીબીએસ બીડીએસ રાઉન્ડ વન પછી શું? તો રાઉન્ડ વન પછી ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ દોઢ વાગે, એટલે કે ગઈકાલે, આજે ચોવીસ તારીખ છે, ત્રેવીસ તારીખે એક નોટિફિકેશન આવી. તો આ નોટિફિકેશન મુજબ આપણે ચેક કરીએ તો આ નોટિફિકેશન મુજબ અહીંયા આગળ આપણી પાસે મેડિકલ એડમિશનની વેબસાઇટ છે. આ વેબસાઇટ મુજબ ત્રેવીસ ઓગસ્ટ એક અને પચાસે round one medical dental non reported candidate list નો મતલબ શું થાય કે ઓલરેડી જેમને એડમિશન મળ્યા છે છતાં પણ એમને પોતાનું એડમિશન કન્ફર્મ નથી કરાવ્યું એવા વિદ્યાર્થીઓની લિસ્ટ તમને આપી છે. આ લિસ્ટ મેં અહીંયા ઓપન કરી રાખી છે. તો આ લિસ્ટ જે છે એ પ્રમાણે અહીંયા આગળ સ્ટુડન્ટના નામ તમે જોશો, અહીંયા આગળ બહુ વધારે પડતું સ્મોલ થઈ ગયું, હા, અહીંયા જોશો તો serial number, user I D, roll number, વિદ્યાર્થીનું નામ, નીટનો રેન્ક, ત્યારબાદ ગુજરાતનું મેરિટ, કાસ્ટ મેરિટ અને ઇન્સ્ટિટ્યૂટ કઈ કોલેજમાં એડમિશન મળ્યું હતું અને લીધું નથી, બ્રાન્ચ પણ લખી છે અને કેટેગરી પણ સાથે સાથે લખી છે. તો આ પીડીએફ તમે ડાઉનલોડ કરી અને ફર્ધર તમે આનો અભ્યાસ કરી શકો છો. આવી બધી પીડીએફ જે છે આપણી ફાયર ફિઝિક્સ એપ્લિકેશનની અંદર ફ્રી કોર્સની અંદર મેડિકલ નામનો જે કોર્સ છે, ફ્રી કોર્સ છે, એમાં તમને બધી મળી જ જાય છે. એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. એપ્લિકેશનની ડાઉનલોડ કરી ફ્રી કોર્સમાં મેડિકલ એડમિશન બે હજાર પચીસમાં તમને આ બધી પીડીએફ મળી જશે, અથવા તો વેબસાઇટમાં તો છે જ. ઓકે, તો હવે આનું એનાલિસિસ મેં ઓલરેડી કર્યું છે. તો આ એનાલિસિસ જે છે એ એનાલિસિસ મુજબ આપણે ચેક કરીએ કે તમે જે નોન રિપોર્ટેડ કેન્ડિડેટ છે એ લિસ્ટ મુજબ પહેલી જે ગવર્મેન્ટ કોલેજીસ છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, ટોટલ કેટલી ગવર્મેન્ટ કોલેજ છે? છ. તો આ છ એ છ કોલેજની અંદર બીજે મેડિકલની અંદર મેં તમને કીધું તું, યાદ કરો, તમને કીધું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડી ગયું, પ્રોવિઝનલ જે છે એ પ્રમાણે બધાને એડમિશન પણ આપી દીધા. પણ ખરેખર ગુજરાત સરકારે અહીંયા આગળ જે છે ને એ થોડી ઉતાવળ કરી નાખી અને ઉતાવળ કરવામાં ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે ને રજડી પડ્યા, સારું એડમિશન નહીં મળે તો, નહીં મળે તો, ટેન્શન નહીં લ્યો, રાઉન્ડ ટુ ની અંદર ભાગ લઈ લેશો, બીજું તો શું કરવાનું અહીંયા. તો બીજે મેડિકલમાં એકસઠ જગ્યા ખાલી પડી છે. એનો મતલબ કે બરોડામાં જે હતા એ જમ્પ લગાવીને ક્યાં જશે? બીજેમાં જશે. મેં કીધું હતું ને એક કોલેજ આગળ આવશે. પછી જીએમસી સુરતની અંદર હતા એ બરોડામાં જશે. તો આટલી કોલેજની અંદર આટલી કોલેજ જે છે ખાલી પડી છે. એટલે જો એકસો બે seat, one zero two seat જે છે એ ગવર્મેન્ટ મેડિકલ કોલેજની સીટ ખાલી છે. ઓકે, એ જ રીતે જીમર્સની વાત કરીએ તો જીમર્સની અંદર અહીંથી શરૂ કરીને છપ્પન સીટ જે છે ટોટલ ખાલી થઈ. એ બેનો સરવાળો કરો, એકસો બે અને છપ્પન. હજી અહીંયા સેલ્ફ ફાઇનાન્સની તો વાત જ નથી કરતો, આપણે વાત કરીએ છીએ જીમર્સ અને મેડિકલ કોલેજ ગવર્મેન્ટ મેડિકલ, તો આ બંનેનો સરવાળો જે છે એકસો ને અઠ્ઠાવન જેટલી સીટો જે છે એ ખાલી પડી છે. એટલે તમારો કાંઈક રેન્ક જે છે એ પ્રમાણે તમને જે જૂના મેરિટ પ્રમાણે તમે સરખાવ્યું, જ્યાં એડમિશન મળતું હતું ત્યાં મળશે, ટેન્શન નહીં લેતા. એટલે રાઉન્ડ ટુમાં મળશે. આગળ વાત કરીએ તો ગુજરાત ગુજરાતની અંદર નોન રિપોર્ટેડ લિસ્ટ જે છે એની અંદર કેટેગરી વાઇઝ જોઈએ તો કેટલો ફરક છે. તો એસસી ટ્વેન્ટી સિક્સ, એનો મતલબ કે લાસ્ટ રાઉન્ડ વનના રિઝલ્ટ પ્રમાણે જે એડમિશન તમને મળ્યા છે, સાંભળજો બરાબર, રાઉન્ડ વનના લિસ્ટ પ્રમાણે જે એડમિશન મળ્યા છે એમાં હજી છવ્વીસનો વધારો થશે. એટલે કે હવે તમે પાછળ તમને એડમિશન મળ્યું જ નથી ક્યાંય અને તમે જો એકથી છવ્વીસમાં આવતા હોય લાસ્ટથી, તો તમને એડમિશન મળવા પાત્ર છે. એસટીમાં ત્રીસ, એનઆરઆઈમાં એકત્રીસ, ત્યારબાદ ઈડબ્લ્યુએસમાં ફોર્ટી વન, મેનેજમેન્ટ કોટામાં એકસો વીસ અને ઓબીસીની અંદર એકસો છવ્વીસ, ઓપનની અંદર બસો ને ચુમ્માલીસ, બસો ને ચૌદ. ટોટલ આટલા વિદ્યાર્થીઓ એડમિશન લીધું જ નથી, મળ્યું છે પણ લીધું નથી. એટલે ટોટલ પાંચસો અઠ્યાસી એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે એડમિશન લીધા નથી. એટલે રાઉન્ડ ટુ ની અંદર તમને નથી મળ્યું અથવા તો તમને ગમતી ચોઈસ નથી મળી તો ચિંતા નહીં કરતા, મળશે ખરી. ઓકે, તો હવે આપણે વાત કરીએ કે રાઉન્ડ ટુ જે છે એ સર શરૂ ક્યારે થશે? તો રાઉન્ડ ટુ જે છે પૂરો ક્યારે થયો સર? આ ત્રેવીસ તારીખે પૂરો થયો રાઉન્ડ વન. હવે તો કે હવે તમને નોન રિપોર્ટેડ લિસ્ટ આવ્યું. હવે ત્રીજી વસ્તુ શું આવશે કે માની લો રાઉન્ડ વનમાં તમે એડમિશન લીધું છે પણ ભૂલથી લઈ લીધું, ભૂલથી ફી ભરી દીધી, પછી એમ થયું કે મારે તો એડમિશન લેવું જ નહોતું, તો એવા વિદ્યાર્થીઓ માટે કેન્સલેશન રાઉન્ડ આવશે કે જે વિદ્યાર્થીઓ એડમિશન લઈ લીધું છે અને એમને કેન્સલ કરાવવું છે એવા વિદ્યાર્થીઓ માટેની એક સ્પેશિયલ ટાસ્ક આવશે કે તમે જે હેલ્પ સેન્ટર ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે એ જ હેલ્પ સેન્ટર જઈ તમે તમારું એડમિશન જે છે એ કેન્સલ કરી શકો, તમારા ડોક્યુમેન્ટ જે છે એ પાછા લઈ શકો અને ફી પણ તમે પાછી લઈ શકો. તો આનો એક રાઉન્ડ આવશે. તો એ રાઉન્ડ ટુ ક્યારે શરૂ થશે? મારો અંદાજ જે છે કે આ રાઉન્ડ જે છે, રાઉન્ડ ટુ જે છે એપ્રોક્સિમેટ સત્યાવીસ થી શરૂ કરી ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં રાઉન્ડ ટુ શરૂ થવું જોઈએ. એટલે હજી એક બે દિવસની વાર છે. રાઉન્ડ ટુ ભાગ લેવો જોઈએ. તો હવે સમજી વિચારીને આ હવે જે સેન્ટેન્સ બોલું છું ને ધ્યાનથી સાંભળજો કે રાઉન્ડ ટુ ની અંદર શું ચાલે છે.
સર, જેમને એડમિશન ઓર્ડર મળી ગયો છે એમને આગળ શું કરવાનું? ચલો એ પણ સમજાવું છું. એડમિશન ઓર્ડર મળી ગયો છે એને શું કરવાનું છે એ પણ સમજાવું, બરાબર? રાઉન્ડ ટુમાં ભાગ લેવો જોઈએ કે ન લેવો જોઈએ? રાઉન્ડ ટુ ની અંદર એવા જ વિદ્યાર્થીઓને ભાગ લેવો જોઈએ કે જે વિદ્યાર્થીઓએ ગમતી કોલેજ નથી મળી, એમની હજી એવી એક્સપેક્ટેશન છે કે મારે આ કોલેજમાં લેવું છે, તો એવા વિદ્યાર્થીઓ ભાગ લેવો જોઈએ. બીજી વાત, રાઉન્ડ ટુ ની અંદર ચોઇસ ફિલ કેવી કરવી જોઈએ? તો કે એક, બે અથવા તો ત્રણ, ચાર, વોટ એવર, બધી જ એક સાથે ચાલીસ ચોઇસ નાખવાની નથી રાઉન્ડ ટુ ની અંદર. જે વિદ્યાર્થીઓ અત્યાર સુધી મળ્યું જ નથી એ લોકો નાખે બરોબર, જે લોકોને રાઉન્ડ વનમાં મળી ગયું છે અને રાઉન્ડ ટુમાં ભાગ લેવો છે એવા વિદ્યાર્થીઓએ એવી જ ચોઇસ પસંદ કરવાની કે જો ત્યાં મળે ને તો ત્યાં જવું જ પડશે, ફરજિયાત જવું પડશે. રાઉન્ડ વનનું એડમિશન કેન્સલ થઈ જશે. રાઉન્ડ વન વાળા વિદ્યાર્થીઓ રાઉન્ડ ટુમાં ભાગ લે છે, એનો મતલબ કે રાઉન્ડ વનની સીટ જે છે એ જો રાઉન્ડ ટુમાં એડમિશન મળે તો રાઉન્ડ વનની સીટ કેન્સલ થાય, અને રાઉન્ડ ટુમાં એડમિશન નથી મળતું તો રાઉન્ડ વનની સીટ એઝ it is રહેશે, કોઈ ફેરફાર થશે નહીં. તો અહીંયા આગળ જે છે એ તમારા ઉપર છે, રાઉન્ડ ટુમાં ભાગ લેવો જોઈએ કે ના લેવો જોઈએ. અપગ્રેડ કરવું હોય, અપગ્રેડ કરવી હોય કોલેજ તો અને માત્ર તો જ ભાગ લેવો. રાઉન્ડ ટુમાં રજીસ્ટ્રેશન નથી કર્યું, શું રાઉન્ડ ટુમાં ભાગ લઈ શકાય? એનો મતલબ છે હા, યસ. ફરીથી અગિયાર હજાર ફી ભરી અને રાઉન્ડ ટુ ની અંદર નવેસરથી રજીસ્ટ્રેશનમાં ભાગ લઈ શકો છો. ઘણા બધા પ્રશ્નો છે. આર ટુ માં સર ત્રણસો પચાસ નવી સીટ એડ થશે? આશા રાખું છું લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જે છે રાઉન્ડ ટુ ની અંદર સાડા ત્રણ કોલેજ જે છે મંજૂર થઈ છે. એકની બસો છે, પછી ત્યારબાદ એકની સો, એકની પચાસ, એવી રીતે છે કંઈક. તો ટોટલ ત્રણસો પચાસ સીટ જે છે એ એડ થશે. તો લગભગ થવી જોઈએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જે છે રાઉન્ડ ટુ ની અંદર આ કોલેજો એડ થશે. એટલે જે વિદ્યાર્થીઓને આશા જ નહોતી કે એડમિશન નહીં મળે એવા વિદ્યાર્થીઓ પણ હજી આશા જે છે મૂકવાની નથી. રાઉન્ડ ટુ ની અંદર ભાગ લેવાનો છે, ચોઇસ નાખવાની છે, મળશે જ એડમિશન, બરાબર છે. હવે બીજા વિદ્યાર્થીઓ ચલો લાઈક કરી નાખો, ત્યાં સુધી હું કોમેન્ટ વાંચું ને ત્યાં સુધી તમે લાઈક કરી નાખો. જોઈ લઈએ શું શું પ્રશ્ન છે. સર એડમિશન કન્ફર્મેશન કરાવ્યું છે, હવે સેકન્ડ રાઉન્ડમાં અપગ્રેડ ના થાય તો પહેલા રાઉન્ડની સીટ તો રહેશે? હા રહેશે. રાઉન્ડ વનની અંદર તમને એડમિશન મળી ગયું છે, રાઉન્ડ ટુ ની અંદર અપગ્રેડેશનમાં મૂકી દીધી છે, પણ રાઉન્ડ ટુમાં એડમિશન નથી મળતું તો રાઉન્ડ વન રહેશે. દાખલા તરીકે તમને એડમિશન મળ્યું છે સોલા, સોલા અમદાવાદ જીમર્સમાં એડમિશન મળ્યું પહેલા રાઉન્ડમાં, તમે એડમિશન કન્ફર્મ કરાવી દીધું, ફી ભરી દીધી, કન્ફર્મ કરી દીધું.
રાઉન્ડ ટુ ની અંદર મારી ચોઈસ એવી હતી કે રાઉન્ડ ટુ ની અંદર મને ગવર્મેન્ટમાં મળે, તો રાઉન્ડ ટુ ની અંદર ગવર્મેન્ટમાં મેં નાખી ભાવનગર, સમજો એના પહેલા એના ઉપરની જ કોલેજ. હવે મને ભાવનગર એડમિશન મળી ગયું તો ફરજિયાત મારે ભાવનગર લેવું જ પડશે. રાઉન્ડ વન ની અંદર જે કોલેજ મળી હતી સોલા, એ કેન્સલ. ક્લિયર? પણ ધારો કે રાઉન્ડ ટુ ની અંદર મેં ભાવનગર નાખ્યું પણ ભાવનગર મળ્યું નહીં, તો એનો મતલબ Sola is the confirm, Sola તમારી સીટ જશે નહીં. ઓકે, ચલો પછી છે. ઓકે, આટલું ક્લિયર થઈ ગયું ને? આટલું સમજાઈ ગયું બધાને? યસ સર, આટલું સમજાઈ ગયું. એક વચ્ચે એક નાનકડી જાહેરાત સમજાવી દઉં ભાઈ, ટ્વેલ્થમાં રેગ્યુલરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખાસ મેં એક બ્રહ્માસ્ત્ર પેપર સેટ જે છે એ તૈયાર કર્યો છે, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજી ચારે ચાર સબ્જેક્ટના ત્રણ ત્રણ પેપર, મોસ્ટ આઈએમપી પેપર, પ્રથમ પરીક્ષામાં અને બોર્ડમાં પૂછાય એવા બધા જ પ્રશ્ન પેપર જે છે એ તૈયાર કર્યા છે. અને આની પ્રાઇસ એકસો વીસ છે, પણ આ વખતે ગુજરાતના બધા વિદ્યાર્થીઓને આ પેપર સેટનો લાભ મળે એટલા માટે આ પ્રાઇસ ઝીરો કરી દીધી છે. ક્યાં મળશે? તો કે ડિસ્ક્રિપ્શનમાં ચેક કરો ત્યાંય મળી જશે, તો આ વેબસાઇટ ઉપર ચેક કરશો F P G online dot live, application download, આ એપ્લિકેશનમાં પણ તમને આની ડિટેલ ઇન્ફોર્મેશન મળી જશે. ક્લિયર છે સર? તો છેલ્લી સ્લાઇડ આવી ગઈ. આ બધી ઇન્ફોર્મેશન મને ગમે હશે, પણ ચલો એક પ્રશ્ન હતો એ પ્રશ્ન પાછો સમજાવી દઉં. જે વિદ્યાર્થીઓએ જે વિદ્યાર્થીઓને એડમિશન મળી ગયા છે, ધ્યાનથી સાંભળજો, જે વિદ્યાર્થીઓને એડમિશન મળી ગયા છે, હવે એને રાઉન્ડ ટુમાં જવું નથી અથવા તો અપગ્રેડ કરવું નથી, એવા વિદ્યાર્થીઓએ શું કરવાનું? તો કે રાઉન્ડ વનમાં એડમિશન મળ્યા, રાઉન્ડ ટુ અપગ્રેડ નથી કરવું, જે મળ્યું સર હવા લાખ ગણી અને હવે અમારે ભણવાનું શરૂ કરવું છે. તો પાંચ સપ્ટેમ્બરથી તમારું એજ્યુકેશનલ યર જે છે સ્ટાર્ટ થઈ જાય છે પાંચ સપ્ટેમ્બર. ઓકે, તો સર એના પહેલા શું કરવાનું? ધારો કે તમને એડમિશન મળ્યું ક્યાં? તો કે બીજે મેડિકલમાં, તો હવે તમારે અપગ્રેડ નથી કરવું, તો તમારે બીજે મેડિકલ કોલેજની મુલાકાત લેવી પડશે, ત્યાં જવું પડશે, ત્યાં કોલેજે જઈને તમારે રિપોર્ટિંગ કરવું પડશે ત્યાં. તો એનું એક અલગથી ફોર્મ આવશે, એ ફોર્મ જે છે ફિલ કરવાનું છે, એની હારે જેટલા ડોક્યુમેન્ટ હોય ઝેરોક્સ જોડવાની છે. પછી પાછું ત્યાંની હોસ્ટેલમાં જવાનું, હોસ્ટેલની અંદરથી પાછું અલગથી ફોર્મ આવશે, એ ફોર્મ ફિલઅપ કરવાનું છે, એમાં ડોક્યુમેન્ટ જોડીને હોસ્ટેલમાં એડમિશન લેવાનું છે. હોસ્ટેલની અંદર પૂછપરછ કરવાની કે ભાઈ અહીંયા આગળ હોસ્ટેલમાં રહેવા આવીએ ત્યારે કઈ કઈ વસ્તુ લાવવાની છે, એટલે હોસ્ટેલવાળા તમને લિસ્ટ આપશે, એ લિસ્ટ લઈને તમારે પાંચ સપ્ટેમ્બરે જો જાહેર તમારે એડમિશન થઈ જતું હોય, સોરી એજ્યુકેશનલ યર શરૂ થઈ જતું હોય, તો ચાર તારીખે તમારે ત્યાં ધામા નાખી દેવાના, પાંચ તારીખે કોલેજ તમારી શરૂ થઈ જશે. ચલો ક્લિયર છે? આ જ રીતે બધી જ કોલેજમાં તમારે રિપોર્ટિંગ કરાવવું પડશે. ઘણા બાળકો એવું કહે છે કે સર રિપોર્ટિંગ ના કરાવીએ તો એડમિશન કેન્સલ થઈ જાય. નહીં, ઓલરેડી તમે હેલ્પ સેન્ટરે જઈને મેઇન રિપોર્ટિંગ લઈને એડમિશન ઓર્ડર લઈ લીધો છે, ફી ભરી દીધી છે, એટલે તમારું એડમિશન કન્ફર્મ જ છે. પણ ફરીથી એક વખત જે તે કોલેજમાં તમારે રિપોર્ટિંગ કરવું પડે. ઓકે, એટલે જેમને એડમિશન મળી ગયું છે એ ખાસ વિદ્યાર્થીઓ, જે કોલેજમાં એડમિશન મળ્યું ને એ કોલેજની એક વેબસાઇટ ઓલરેડી અવેલેબલ હશે. એ વેબસાઇટ ખોલી અને એ વેબસાઇટની અંદર બધી ડિટેલ લખી હોય. મારો અંદાજ છે કે ભાઈ કયા કયા સબ્જેક્ટની અંદર કયા પ્રોફેસર અભ્યાસ કરાવશે, હોસ્ટેલની અંદર રેક્ટરનું નામ શું છે, એનો મોબાઈલ નંબર શું છે, આખી બધી જ ડિસ્ક્રિપ્શન વેબસાઇટમાં આપી હોય. તો આશા રાખું છું કે તમારે શું કરવાનું, એડમિશન મળી ગયું, હા, તો હવે જે કોલેજમાં એડમિશન મળ્યું, ધારો કે ગોત્રી એડમિશન મળ્યું, તો ગોત્રીની વેબસાઇટ જે છે એની અંદર બધી જ વિગત આપી છે ટોટલી, કે હોસ્ટેલમાં જતા પહેલા તમારે કઈ લિસ્ટ સાથે લઈ જવાની છે. તો જે તે કોલેજની બધું ડેટા છે જ, તમારે એ સર્ચ કરવાનું, રિસર્ચ કરવાનું, રિસર્ચ કરીને અત્યારથી જ બધું એકઠું કરવાનું શરૂ કરી દો અને ત્રણ તારીખે ત્યાં જઈને ચાર તારીખે ધામા નાખીને પાંચ તારીખે ડોક્ટર બનવાનું શરૂ કરી દો. ચલો, ક્લિયર છે? ચલો, આ ઇન્ફોર્મેશન ગમી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, વધુ ને વધુ શેર કરો, સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી બધા વિદ્યાર્થીઓ સુધી અમારા લેક્ચર જે છે એ પહોંચતા રહે. ચલો, મળીએ ફરી નવા લેક્ચર સાથે. Bye bye, see you.